નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકાવન હજાર પાંચસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર ચારસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્યોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચુમ્માલીસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર બસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર ત્રણસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ચોર્યાસી હજાર ત્રણસો સાઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ત્રણ હજાર રૂપિયા રહ્યો છે.